હળવદ તાલુકાના ટીકર ગામે ડી બાવીસની માઇનોર કેનાલમાં પાણી છોડાતા ખેતરોમાં પાણી ભરાયા. ખેડૂતે વિડીયો વાયરલ કરી વ્યથા જણાવી. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકામાં ખેડૂતોને ખેતરો સુધી પાણી પહોંચી વળે તે માટે માઇનોર કેનાલનું નિર્માણ કર્યું છે, પરંતુ અધૂરી કેનાલો અને સાફ સફાઈ વગરની કેનાલોમાં પાણી છોડાતા ખેડૂતોને ઉપયોગ થવાના બદલે નુકસાન થાય છે. તેને લઈને જ ગોવિંદભાઈ ભવાનભાઈ તેમજ માવજીભાઈ રામજીભાઈએ હળવદ તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી છે ને જેમાં જણાવ્યું છે કે ડી બાવીસની ટીકર બે માઇનોર કેનાલનું કામ અધૂરું છે અને આ કેનાલનું કામ પૂરું કરો ને ત્યારબાદ પાણી છોડવો, અન્યથા આ પાણી છોડવાથી અમારા ખેતરોમાં પાણી ભરાય છે. પરંતુ જવાબદાર તંત્ર વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ અવાજ નહીં સાંભળતા આજે ખેડૂતે વિડીયો વાયરલ કરી પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
જો આ બંધ કેનાલ છે, રોજન પાણી આવે આમાં બંધ કેનાલમાં. અહીંથી કેનાલનું કામ બંધ છે, કેનાલ અધૂરી છે. આ પાણી અહીંયા કેનાલ તોડેલી છે. આ બીજાના સર્વે નંબરમાં પાણી ના જાય. જો આ બીજાના સર્વે નંબર, આમ બધા જે બાવડાવાળા સર્વે નંબર રહ્યા ને એમાં પાણી જાય. આ રોજ રોજ અમારે વિડીયો ઉતારવાના, રોજ આ જ કરવાનું. આ કેટલું પાણી આવે છે? આ કેનાલ બંધ કરો નકર ચાલુ કરો. તમારામાં તેવર હોય ને તો પેલા જે ટ્રેમાં વાંધો રહ્યો ને પૂરી કરો ને પછી આમાં પાણી નાખજો. ખેડૂ ખેડૂ કે ખેડૂને તો પણ ઉનાળે પાણી દો ને, ખેડૂને પાણીની જરૂરત છે. તમને રોજ ઉઠીને વિડીયો બનાવવાના, રોજ નાખવાના. આ તમારું ભૂંગળું, આ તમે બનાવ્યું છે ભૂંગળું. જો આમાં જાય છે પાણી ક્યાંય? આ દસ દસ વાર નાખ્યા, આમાં પાણી જાતું નથી. આ કેનાલ બંધ છે આગળ તો તોય રોજ પાણી આવે છે. તમને એક વાર કીધે કોઈને ખબર જ નથી પડતી. ઊંચી ઉપર બેવું છે તમારે અહીંયા બેઠા બેઠા અહીં જોવા આવો.
તમે બધા નીકળી જાઓ, અમે અહીંયા ખૂંચીએ બેસું, અહીંયા આવજો નાકા વાળવા, ખબર પડે કેવી રીતે થાય. આ ખેડૂ બિચારાને પાણી જોઈએ. ખેડૂત ત્યાં શું નરેન્દ્ર મોદી છોકરા હી ખેડૂ નથી તે? અમારે પાણી જોઈ જ છે, પણ આ પૂરી કરો ને. અને એવા પછી ખેડૂ ખેડૂ કરતા હોય તો ઉનાળે પાણી દઈ જો, અમારે તલ વાવા હે. ખેડૂ એ ખેડૂનું પાણી જોઈએ હે. પેલા બંધ આ પૂરી કરો ને પછી એમાં પાણી નાખજો. નાખ જવું જેસીબી લઈને તમે કેવો અહીંયા તોડી જાવ જઈને આગળ જઈને.